છોકરીએ ફરી દગો આપ્યો.
એ ઉભા રહો.
કઈ છોકરીએ?
એ મને શું કામ રોકે છે?
એ મારો બોડીગાર્ડ છે. એ આવવા દે એને.
હમ તમે ઢોસાવાળા છો, ઢોસાવાળાને બોડીગાર્ડ શું કામ? તમે આઈડિયા આપ્યો હતો ને કે હું કોઈ બહુ પૈસાવાળાની છોકરીને પટાવી લઉં.
હમ
મેં પટાવી લીધી હતી, પણ હાથમાંથી જતી રહી.
પછી તે શું કર્યું?
પાછળ પડ્યો હતો, રડાવી હતી, ગીત ગાયું હતું, મારાથી પણ ગવડાવ્યું હતું. આનાથી વધારે બીજું શું કરીએ ભાઈ? અને અમે પૈસાવાળી છોકરીઓ બહુ અકડતી હોય છે ભાઈ.
છોકરીનો બાપ શું કરે છે?
અરે એનો બાપ શું કરે છે આપણે શું લેવા દેવા? હા બસ એની પાસે પૈસા બહુ છે, કઈ રીતે પટાવું એ કહો.
હવે સાંભળ, પૈસાવાળી પૈસાથી નથી પટતી, પૈસા તો એની પાસે પહેલેથી જ હોય છે.
હમ એ વાત મને ખબર છે ભાઈ, એટલે જ તો પ્રેમ પ્રેમ કરીને પાછળ પડ્યો હતો.
તે કોઈ હલકી હરકત કરી હશે.
અરે શું ભાઈ, મેં સાચા પ્રેમનું નાટક કર્યું હતું, આ કોઈ હલકી હરકત થઈ?
એક વાત સાંભળ, છોકરીઓ ક્યારે અને કોને પ્રેમ કરે છે એ ખુદ પણ નથી જાણતી.
હમ ઓ
ક્યારે એક નાના વખાણથી પટી જાય છે, નહીં તો એક શાયરીથી.
હમ શાયરીથી કઈ ફરમાવો?
હા,
જિંદગી માટે જાન જરૂરી છે, જીવવા માટે અરમાન જરૂરી છે.
વાહ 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 વાહ, આહા, તોબા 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 તોબા,
આ જાન અને અરમાન માટે તારી મુસ્કાન જરૂરી છે.
શું વાત છે, શું વાત છે,
એ મુસ્કાન માટે હું જાન દઈ દઈશ, આ કોઈની જાન લઈ લઈશ.
વાહ વાહ, સુપર.
અરે તું ચૂપ રે ને, ચૂપ. ભાઈ એને શાયરીથી નહીં પટાવી શકાય.
હમ
એને કઈ રીતે પટાવી છે મને ખબર છે, હું એને મારી સ્ટાઇલમાં પટાવી લઈશ.
હમ
હલો,
એ ચિબાવલી, તારી સાથે વાત કરવી છે, આવી જા.
હું નહીં આવું.
તું નહીં આવે ને તો હું આવી જઈશ.
હિંમત છે તો આવ.
અચ્છા, આપણી પાસે તો બસ એ જ છે. કેમ ભાઈ, આપણી પાસે તો એ જ છે ને?
શેની વાત કરે છે?
જાનમાં દમ, જાનમાં દમ, જાનમાં દમ.
જાન મેં દમ, જાન મેં દમ.
એ આ શું કરે ઢીલા?
Please come. Javed ભાઈ, Persia prince,
Nice meeting you,
એમની બેટી.
my daughter.
આ સીધો ઘરે કેવી રીતે પહોંચી ગયો?
Please excuse me, I'll be right back.
Excuse me, ક્યાં જઈ રહ્યા છો?
Upstairs.
હમણાં હમણાં કેમ જાઓ છો? પ્રિન્સ આવ્યા છે, વાતો કરો એમની સાથે.
એ શું બોલે છે બે?
હા સર, આ પ્રિન્સ આવ્યા છે ને, તો બેટી બેસીને વાત કરી લે તો સારું થાત.
જો બેટીનું મન કરશે તો વાત કરશે, નહીં તો નહીં કરે. તું તારું કામ કર, જા બેટા.
ઓકે સર. બેટી, બેટી, બેટી. હે ભગવાન, નીચે છોકરાવાળાને બોલાવી ઉપર બોયફ્રેન્ડ સાથે રોમાન્સ કરી રહી છે. બહુ ચાલુ ચીજ છે.
મને દગો આપીને બીજા છોકરાને મળી રહી છે.
મારી મરજી.
હું તને પ્રેમ કરું છું, સમજમાં નથી આવતો કે? મારી આંખોમાં જો આંસુ આવે છે ને?
નથી આવી રહ્યા.
આવશે, થોડી વારમાં આવી જશે.
જો મારા પપ્પાને ખબર પડી તો તને જાનથી મારી નાખશે.
મારતા હોય તો મારવા દે, તારી માટે મરવા પણ તૈયાર છું.
પપ્પાને અત્યારે જ બોલાવું કે?
બોલાવ ને. એ દિવસે તો એ ના આવ્યા ને, હવે હું તારા ઘરમાં છું. બોલાવ ને, બોલાવ, હું અહીંયા જ છું, બોલાવ. એ આલિયા, જઈને તારા બાપને બોલાવો, હું અહીંયા જ છું.
હું જાઉં છું.
જા ને.
Alia is leaving.
Sorry I get you waiting.
Pleasure to meet you. Let's catch up sometime. See you.
Same here.
Bye, sir.
See you.
Nice meeting you.
પપ્પા, પેલો ઘરમાં ઘૂસી આવ્યો છે.
હમ કોણ ચૂવો ઘૂસી ગયો?
એ જ પેલો મંગળસૂત્ર વાળો.
ક્યાં છે?